વાઇડ ચીપડા ગળે ને તો દોષ કોને દેવો આપણે જેના ઉપર આધાર હોય ને એ જ આપણો આધાર છીનવી તો આપણે કોને જઈને વરસાદ આવે છે અને આ જો આ મગફળી દાણા બતાવો તો આ મગફળી ખેતરમાં ખેતરમાં ઉગી ગઈ છે આ છે ને મગફળી નથી ધોવાની આ ખેડૂતના સપનાઓ રોળાઈ ગયા છે ખેડૂતને બહુ મોટા સપના નથી હોતા એ પોતાના દીકરા દીકરીઓના લગ્ન પ્રસંગ અત્યારે કેવું છે કે આ દિવાળીની આવે ને એટલે હવે પછી થાય થાય લગ્નમાં કેવું કે દીકરીઓના કરિયાવર આમાંથી કરવાના હોય હે બે ત્રણ વર્ષની મહેનત ભેગી કરે ને ત્યારે એક દીકરીનો કરિયાવર થાય અને છોકરાઓના લગ્ન કરવા હોય તો બે ત્રણ વર્ષની ઉપેશ તો પૂરી નથી પડતી સોનાના ભાવ ક્યાં જઈને ચીડ્યા છે